પુત્ર જન્મ થતા રાજકોટના ભક્તે ambaji મંદિરમાં ત્રણ કિલોનું ચાંદીનું સ્ટેન્ડ અર્પણ કર્યું.
ambaji મંદિરે ભક્તો સોના ચાંદીનું દાન આપતા હોય છે, ત્યારે રાજકોટના ભક્તની માનતા માતાજીએ પૂર્ણ કરતા ચાંદી માના ખોળે અર્પણ કરી. રાજકોટના મહેશભાઈ ધોરડા તરફથી પુત્રના જન્મ પ્રસંગને લઈને ambaji મંદિરમાં રાજભોગનો થાળ મૂકવાનું ચાંદીનું સ્ટેન્ડ અર્પણ કરાયું. મંદિરમાં બપોરે માતાજીને સોનાના થાળમાં જમાડવામાં આવે છે. આ પરંપરા વર્ષોથી થાય છે, ત્યારે તે થાળ ચાંદીના સ્ટેન્ડ ઉપર મૂકીને જમાડાય છે. જે રાજકોટના મહેશભાઈ ધોરડા તરફથી પુત્રના જન્મ પ્રસંગને લઈને માતાજીને ચાંદીનું સ્ટેન્ડ અર્પણ કરાયું હતું, જે અંદાજે ત્રણ કિલો બસો એકસઠ ગ્રામનું, અંદાજિત કિંમત રૂપિયા ત્રણ લાખ અગિયાર હજારનું છે.
સેલવાસમાં પ્રાણીઓને ગરમી ન લાગે તે માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી.
ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે. અંગ દજાડતી ગરમીથી લોકોની સાથે પક્ષીઓ અને પ્રાણીઓ પણ આ ગરમીથી પરેશાન થઈ રહ્યા છે. એવા સમયે દાદરાનગર હવેલીના સાતમાલિયા ડિયર પાર્કમાં વન વિભાગ દ્વારા જંગલી પ્રાણીઓને ગરમીથી બચાવવા માટે જંગલ વિસ્તારમાં વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. ડિયર પાર્કમાં સાબર, ચિત્તલ સહિત હરણ પ્રજાતિના પાંચસોથી વધુ પ્રાણીઓ ખુલ્લામાં વિહાર કરે છે. જો કે અત્યારે ગરમી હોવાથી વન વિભાગ દ્વારા આ પ્રાણીઓના વિશેષ કાળજી રાખવામાં આવી રહી છે. જે અંતર્ગત આ જંગલ વિસ્તારમાં અનેક જગ્યાએ પાણીના સ્ત્રોત બનાવાયા છે. સાથે જ પ્રાણીઓને લીલો ઘાસચારો અને ઠેર ઠેર છાયાની વ્યવસ્થા કરવામાં આવી છે અને વન વિભાગ દ્વારા આવા પ્રાણીઓના સ્વાસ્થ્ય પર પણ સતત નજર રાખવામાં આવી રહી છે.
એએમસી વેસ્ટ ફૂલોમાંથી બેસ્ટ અગરબત્તી, ખાતર, ઓર્ગેનિક કલર તૈયાર કરશે.
અમદાવાદ શહેરમાં દૈનિક ધાર્મિક સંસ્થાઓમાંથી મોટા પ્રમાણમાં ફૂલો અને નાળિયેર વેસ્ટ નીકળી રહ્યા છે, પણ હવે એએમસી વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવશે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા સંસ્થાઓને સાથે રાખી ધાર્મિક સંસ્થાઓમાંથી નીકળતા ફૂલોનો પ્રોસેસિંગ પ્લાન્ટ શરૂ કરાશે. એએમસી દ્વારા બે એજન્સીઓ દ્વારા આ અંગેની કામગીરી સોંપાઈ છે. અમદાવાદ શહેરના નાના મોટા મંદિરમાં ભગવાનને ફૂલો અર્પણ કરવામાં આવે છે, તે ફૂલો એકત્ર કરવામાં આવશે. પીરાણા ડમ્પિંગ સાઇટની બદલે ફૂલો વેસ્ટ પ્રોસેસિંગ કરી અન્ય વસ્તુઓ બનાવવામાં આવશે. દરરોજ મળતા બે મેટ્રિક ટન ફૂલમાંથી અગરબત્તી, ખાતર, હોળી માટે ઓર્ગેનિક કલર બનાવાશે. શ્રીફળમાંથી કોકોપીટ વગેરે બનાવવામાં આવશે. એએમસી દ્વારા દૈનિક ધોરણે ઝોન દીઠ અલગ વાહન મૂકી નિર્માલ્ય વેસ્ટ કલેક્ટ કરવામાં આવશે, જેને બાસઠ પોઈન્ટ પાંચ લાખના ખર્ચે બનાવનાર પ્લાન્ટમાં લઈ જવાશે. ઓ એન્ડ એમ પેટે એએમસી દ્વારા દૈનિક બે હજાર પાંચસો એકવીસ પ્રતિ મેટ્રિક ટન મુજબથી ચૂકવવામાં આવશે. સદર પ્લાન્ટ બનાવવા માટે એએમસી દ્વારા અમદાવાદ શહેરની પૂર્વ અને પશ્ચિમ બાજુએ એક એકર જગ્યા આપવામાં આવશે.
તો વેસ્ટ ફૂલોમાંથી અગરબત્તી, ખાતર અને કલર બનાવવામાં આવશે. ફૂલના પ્રોસેસિંગ માટે પ્લાન્ટ રાખવામાં આવશે. વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાની જે યોજના છે તે કરવામાં આવી છે. એએમસીની વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવવાની આ પહેલ, જેમાં વેસ્ટ ફૂલોમાંથી અગરબત્તી છે, ખાતર છે, કલર છે તે બનાવવામાં આવશે. આ એ ફૂલો છે જે વેસ્ટ જે છે ફેંકી દેવામાં આવે, પરંતુ ના ફેંક્યા બાદ તે લોકો દ્વારા જે નવું આયોજન કરવામાં આવ્યું છે, એએમસી દ્વારા આ જે કરવામાં આવ્યું છે, જેમાં એએમસી દ્વારા વેસ્ટ ફૂલોમાંથી બેસ્ટ વસ્તુ બનાવવામાં આવશે, અગરબત્તી બનાવવામાં આવશે, ખાતર છે તે પણ બનાવવામાં આવશે. ત્યારે હવે ફૂલના પ્રોસેસિંગ માટે પ્લાન્ટ છે તે પણ નાખવામાં આવશે. વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બને તેવી પહેલ એએમસી દ્વારા હાથ ધરવામાં આવી છે, જેમાં અગરબત્તી છે, ખાતર છે, કલર છે તે બનાવવામાં આવશે. જે વેસ્ટ ફૂલો છે તેના માટે પ્રોસેસિંગ માટે પ્લાન્ટ છે તે પણ નાખવામાં આવશે અને ત્યારબાદ આ જે કામગીરી છે તે શરૂ કરવામાં આવશે. દિલ્હી સહિત દેશભરમાં વરસાદી માહોલ છવાયો છે. નોઈડા, ગાઝિયાબાદ, આગ્રા, બુલંદશહેર, મથુરા, સંભલ, એટામાં પણ વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગે આજે રાજસ્થાનના ત્રીસ જિલ્લાઓમાં વાવાઝોડા અને વરસાદની ચેતવણી જાહેર કરી છે. ગુરુવારે અગાઉ જયપુર, જેસલમેર, ભીલવાડા અને પાલીમાં ઘણી જગ્યાએ વાવાઝોડા અને કરા સાથે વરસાદ પડ્યો હતો. દિલ્હીમાં વાવાઝોડા સાથે કમોસમી વરસાદ વરસ્યો છે. નોઈડા, ગાઝિયાબાદ, આગ્રા સહિતના શહેરોમાં વરસાદ થયો છે. અનેક સ્થળોએ વરસાદી પાણી ભરાઈ ગયા છે. હવામાન વિભાગે જે આગાહી કરી હતી તે અનુસાર દેશભરના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. દિલ્હી છે, નોઈડા છે, ગાઝિયાબાદ, આગ્રા, બુલંદશહેર, મથુરા, સંભલ, એટા તમામ જગ્યાએ વરસાદી માહોલ જોવા મળ્યો. ત્યારબાદ વરસાદ પડ્યો હતો, પાણી ભરાઈ ગયા છે રોડ રસ્તાઓ પર, તેવા દ્રશ્યો સર્જાયા છે. અનેક જે જે દેશભરના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે અને પલટો આવતા જ પવન સાથે વરસાદ.